પાયાના સંસ્કારો, જન્મજાત સંસ્કારો જે હોય એ બાલકમાં, તો એ બાલક પ્રવૃદ્ધ, હા, એ પ્રવૃત્ત બને. પાયેથી ખાસ સંસ્કાર દેવા કે જેથી કરીને એ બાલક જે જન્મ ધારણ કરશે, એ બાલક જન્મ લેશે ત્યારે એ બાલકમાં તમારે કહેવું નહીં પડે કે તું આમ કર, તું આમ કર, એની મેળે કરવા. પહેલી ફરજ માતા પિતાની છે. આપણા સંતાનોને સારા બનાવવા માટે પહેલું જ કામ આપણે એ કરવું પડશે કે જે આપણા સંતાનોને સોળ સંસ્કાર છે ને, એ સોળ સંસ્કારો ગર્ભ સંસ્કારથી લઈ અને છેક અંત્યેષ્ટિ સુધીના સોળ પ્રકારના સંસ્કારો છે. પહેલો પ્રયોગ આપણે માતા પિતાએ કરવો પડે કે જે સારા બનાવવા માટે, સારું થવા માટે, તમે સારી રસોઈ બનાવવા માટે સારી વસ્તુ લઈ આવો છો, અને સારી વસ્તુ લઈ આવો એટલે તો તો કે એ સ્વાદિષ્ટ બને, સારું બને, એટલા માટે તમે બજારમાંથી સારી ખરીદી કરો છો. હવે સારી એક રસોઈ બનાવવા માટે તમે છેક પાંચ કિલોમીટર દૂર જઈને સારી વસ્તુ લઈ આવો અને પછી તમે એ સિદ્ધ કરો તો એનો સ્વાદ અલૌકિક હોય છે, એ સ્વાદ સારો હોય છે. હવે રસોઈ બનાવવા માટે આટલી બધી મહેનત કરો છો તો જે પેઢી તમારી ઘરે આવવાની છે એના માટે કોઈ પ્રકારની મહેનત આપણે કરતા નથી. જે પેઢી આપણે ત્યાં આવવાની છે ને એ જ આપણને સાચવવાના છે ને એ જ આપણું કાર્ય કરવાના છે, તો એના માટે જે સોળસ સંસ્કારો જે છે એ એ જરૂરી છે.